બાપુનું અહીંયા મૂર્તિ છે, અહીંના ચરણ પાદુકા. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. ફરીવાર તમારો બધાનું એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં તો ભાઈ સવાર સવારમાં અમે ઠંડીમાં છે ને ચાલીને નીકળી ગયા છે અને અમારે જવાનું છે ભૂતેશ્વર મેલડીમાના મંદિરે. આ અમારો ત્રીજો વ્લોગ હશે ભૂતેશ્વર મેલડીમાના મંદિરે જવાનો. ને અત્યારે તો અમે અમારું ઘર છે ને અમારા રવિભાઈ અમારી સાથે આવી ગયા છે. આગળ બધા જો અહીંયા હાલ્યા જાય છે. ને શુભમ તો અમારી હારે હારે જ હોય, તમને ખબર જ છે. ને સામે જો ભાઈ મેચ ચાલુ છે ઓલકોર, એટલે આઈપીએલ નો સાઉન્ડ વાગે છે ને અહીંયા બધા અમારા ઘર ઘરના બધા હાલે છે. અમારા મમ્મી છે, પછી પાયલ છે, અમારા ભાભી છે, નિકિતાબેન છે, ગુડ્ડી છે અને હેમાંશુભાઈ, એટલે અમે બધા હાલ્યા જઈએ છીએ. ને આગળ મળીએ વિડીયોમાં, આગળ બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણે દર્શન કરાવીશું બધે. રોડ કેટલો મસ્ત ખાલી ખાલી લાગે છે ને અત્યારે તો બધા પાછળ થઈ જાય. ને આ બધું તો કેટલું મસ્ત લાગે. આ બધા જો આયલા આવે છે અમારા બધા, અમારા શુભમભાઈ, શ્રદ્ધાબેન, હેમાંશુ, અમારા મમ્મી, નિકિતાબેન છે, અમારા ભાભી છે, નાના તો ઓળખો જ છો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો આજે અમે ફરીવાર મેલડીમાન મંદિરે હાલીને જઈએ છીએ ભૂતેશ્વર. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો.
અમારા પાછળ રવિભાઈ અમારા જો વરરાજો તૈયાર થઈને આયલો આવે છે. સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. માલડકા ગામમાં અમે પહોંચી ગયા ને આવી ગયા અમે અવળકંદીમાના મંદિરે. સરસ મજાનું મંદિર છે અહીંયા, આ રીતનું કંઈક છે. બધા જો અંદર વહી ગયા છે. ચાલો હવે આપણે પણ અંદર જઈએ. આવી ગયા છે ને અવળકંદીમાના મંદિરની અંદર. જો અહીંયા બધા દર્શન તો કરી કરીને જો બધા બહાર નીકળે છે, તમને માતાજીનું દર્શન કરાવો હવે. જો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે મંદિરનું, કેટલું મસ્ત લાગે છે બધું. જો એક ફેર આમ આગેથી જોવો તમે બધા,
ડેકોરેશન કેટલું મસ્ત,
કેવું લાગે મંદિર?
બહુ મસ્ત છે અને અંદર ડેકોરેશન એ જોરદાર કરેલું છે, ફૂલથી બનાવેલું.
અમે નિકિતાબેન ને બધા સામે જાઓ, હેમાંશુભાઈ દર્શન કરી લીધા, રવિભાઈ દર્શન કરી લીધા. આવું કંઈક ડેકોરેશન કરેલું છે. આ જો ભૂપત બાપુનું અહીંયા મૂર્તિ છે, અહીંના ચરણ પાદુકા.
લોકેશન બહુ મસ્તીનું છે, આમ ઝાડવા બાળવા બધું તમે જુઓ, સરસ મજાનું લોકેશન છે.
તું નેક્સ્ટમાં હમણાં તું અહીંયા ને પૂરા કરવાની મૂકી દે ઘડી.
આવી સરસ મજાની જગ્યા છે આવી બધી. હા એમ છો હું બેટા? હા જો સામે મારા ભાભીને બધા ફોટો પાડે છે સામે. હા મારા બાન બધા. હા અગ્નિશ્વર મહાદેવ. સરસ મજાનું લોકેશન છે, એક નંબર મસ્તીનું. ઘડીક ફોટા ને એવું પાડવી, પછી આગળ નીકળવાનું છે આપણે અહીંથી. હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે જો અમે માલણકા ગામમાંથી તો નીકળી ગયા છીએ અને હવે અવાણિયા ગામમાં જવા તરફ હાલ્યા જાય છે. રસ્તામાં જો કૂતરા આવે ને કૂતરાને બિસ્કિટ નાખવાનું ચાલુ કરી દીધું છે. ધીમે ધીમે. રસ્તામાં ભાઈ છે ને હાલતા હાલતા કૂતરા ઘણા બધા મળે છે, એટલે કૂતરાને ભાઈ ખાવાનું નાખતા જાય છે અમે. આગળ બધા જો અમારા હાલવા મળ્યા છે. રવિભાઈ અત્યારે કેમેરામેન અમારા રવિભાઈ બની ગયા છે. હવે તડકો થવા મળ્યા ધીમે ધીમે. અત્યારે તો સાંજે પગ્યા છીએ અમે. આગળ જો બધા હાલ્યા આવે છે. આગળ તો અમારે ભાઈ ઘોડી હાંકતા હાંકતા હાલ્યા આવે છે. ઘોડી હાંકતી ના લાગતી, પાછી જાય નથી કર્યો. હા તો હવે જો અમે ચા ની પ્રસાદી ને ફાફડી ગાંઠીનો આ નાના નાના છોકરાએ બંદોબસ્ત કરી નાખેલો છે. જો આ દેખાય ને આવડા છોકરા, એ બધા છોકરા. હાલો આપણે એની પાસે જઈ ને અત્યારે અમે હું રવિભાઈ બે ઊભા છીએ અહીંયા પ્રસાદી લેવા. ને આપણે આ છોકરા જો આ બધા છોકરા ભાઈ આ સરસ મજાનું કામ કરે છે ભાઈ. દર પૂનમે ભાઈ, આજ કહું ચૈત્રી પૂનમ શું છે?
દર રવિવારે.
દર રવિવારે ભાઈ આવડા લોકો જો આ પ્રસાદીનું સરસ મજાનું આયોજન કરે છે, ચા નાસ્તાનું ને ચાલીને જવા માટે લોકોને સારું એવું કામ કરે છે આવડા લોકો. આ બધા તમારા બધાનું ગ્રુપ છે, તમારા બધાનું? તો આ બધા છોકરાનું ગ્રુપ છે, સરસ મજાનું ભાઈ કામ કરે છે ભાઈ. આ રોડે જે નીકળતા હોય ને તો ભાઈ ખાસ અહીંયા ચાનો નાસ્તો પ્રસાદી લઈ લેજો. છોકરા સરસ મજાનું કામ કરે છે અહીંયા. ભાઈ ક્યાં એટલામાં રહ્યો કે તમે બધા?
અરે મારા કાને થયું પણ અહીંયા ફાર્મની બાજુમાં રહી.
ઠીક, અહીંયા આગળ ફાર્મ આગળ.
હા, ને આ બાજુમાં.
સરસ લ્યો.
તો ભાઈ જો અહીંયા અમે બધા મારા મમ્મીની બધા નાસ્તો કરવા બેઠા છે, અમે પ્રસાદી લેવા. તો સારું હાલો મળીએ આગળ બ્લોગમાં. મવાણી અમે પહોંચી ગયા છીએ ને અમે છે ને બધા મારા મમ્મીની બધા અમે પોરો ખાવા બધા બેઠા છે. આ બિલ્ડિંગની એક્ઝેક્ટ પાછળ ઝાડુ ને એવું છે ને ત્યાં આગળ ને હું રવિ બે છે ને અહીં પાણી પીવા આવ્યા હતા. પાણી પીવા જો અહીંયા હા આપણે બારે બાર જ્યોતિર્લિંગને અહીંયા આ રીતના દર્શાવેલી છે, સ્થાપના કરેલી છે. આ પેલું આપણે સૌરાષ્ટ્ર સોમનાથ, પછી આ મલ્લિકાર્જુન શૈલ પર્વત, પછી અહીંયા મહાકાલેશ્વર ઉજ્જૈન, પછી આવે છે ઓમકારેશ્વર માંધાતા, પછી વેદનાથ શ્રી વેદનાથ ચિત્રાભૂમિ, પછી આગળ અહીંયા ભીમાશંકર ડાકીની, પછી આગળ ઓલી સાઈડ છે.
મલ્લિકા. આ સાઈડ.
જો અહીંયા સરસ મજાનો રાધા કૃષ્ણનો ફોટો સરસ મજાનો છે. આગળ અહીંયા રામેશ્વરમ સેતુબંધ, પછી નાગેશ્વર દારૂકાવન, પછી વિશ્વેશ્વરમ વારાણસી, પછી ત્ર્યંબકમ નાસિક, પછી કેદારનાથ હિમાલય, ને આ કયું કહેવાય ધૃષ્મેશ્વર ઇલોરા. આવી રીતના બારે બાર જ્યોતિર્લિંગના અહીંયા આવી રીતના નામ દર્શાવેલા છે ને શિવલિંગની સ્થાપના કરેલ છે. ને આ છે ને ગાયો ભેંસો માટે છે ને પાણી પીવાની આ બંદોબસ્ત બધું કરેલું છે. સરસ મજાની જગ્યા છે. સારું હાલો આગળ વિડીયો બનાવી રહેજો.
મેહુલ ભૂખ્યા છો? પાછળ પાછળ.
હા તો જો ફાઇનલી અમે અવાણિયા ગામ વટી ગયા છે ને બહાર તળાવ છે ત્યાં પોગી ગયા છે ને અમારા હેમાંશુભાઈ થાકી ગયા. જો હવે એ છે ને ખંભે બેઠો થાકી ગયો હેમાંશુ, તો હેઠા ઉતર હાલ, થાકો ન હોય તો હેઠા ઉતરી જા.
થાકી ગયા કે તો રોડમાંથી આમ કહ્યું આગળ ઉતરે એમ તારું.
હા, તો જો અમારે પાછળ હેમાંશુ ને તો શીખવાડવું જ પડે ને, ક્યારેક ઉતારવાના હોય મારે તો પછી ન આવડે બહુ,
શીખવાડવું બહુ પડે પાછું તને. અમારે એમાં છે ને પગમાં છે ને વાટિયા પડે છે એટલે બહુ હાલવા નથી દેતા.
તેડી રાખવો પડે. હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધા.
આગળ બધા જો અમારે હાલ્યા જાય છે.
આગળ અમારે તો બધા હાલ્યા જાય છે અહીંયા.
નિકિતા બેન ને બધા આગળ વટી જાય છે, રવિભાઈ આગળ.
હા,
અમે જાય છીએ હવે આગળ.
આવજો હેમાંશુ.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ફરી વાર બોલ, ફરી વાર બોલ.
હલો,
પોરો ખાવા બેસી ગયા, થાકી ગયા છે.
થાકી ગયા?
કિલોમીટર પૂરા થઈ ગયા અમારા હવે.
હું કાંઈ કેવું છે વાત? સરાક બે શબ્દ. આ બધા જો ભૂતેશ્વર મેલડીમાં મંદિરે જ જાય, બધા ગાડીઓ વાળા છે ને, આમ હાલીને ઘણા લોકો આવે છે. આ બધા આવે છે ને બધા. અહીંયા પાયલ બેઠી છે, અહીંયા જો પાછા રવિભાઈ ને બધા બેઠી ગયા છે.
હેમાંશુ તો હાવ થાકી ગયો અમારે.
એમાં છે ને અત્યારે મેં ખંભે બેહારેલો.
હેને હેમાંશુ થાકી ગયો,
હા, જો કાળી થઈ ગઈ કેટલી. ઈ એક જ જેકેટ પહેરીને આવેલું છે, કેમ થાય જેકેટમાં?
ગરમી થાય ને
ગરમી થઈ ગઈ છે કા?
ગુડીની મેં પહેરી. હા, જો એનું કહો, એનું કહો.
તે તો પહેરી જ હોય ને.
ઓલો ઓલો જો જર્સી પહેરી.
તે અંદર પહેરેલ ને ભાઈ,
ઈ શર્ટ ની અંદર પહેરીને આવેલો છે જો કોઈ.
એ તો શરમનું પૂછડું છે.
હા, શરમ લાગે એમ કહેવાય, શરમ નું પૂછવું નહીં,
શું કહેવાય?
શરમ લાગે એમ એટલે અંદર પહેરી એને.
કાઢ નાખી વેલામાં મૂકી દે.
એમાં મૂક છે ઈ
બેગમાં.
કડે બાંધે, કડે કડે બાંધી દે.
કમરે બાંધે મસ્ત લાગે. લે ગુડિયા તો રૂપિયો આપ્યો,
ઘરેથી રૂપિયો લાવી છે.
પૈસા લાવી તું.
કેટલા કહો? રૂપિયો લાવી.
રૂપિયો લાવી ગુડી, આવો રૂપિયો લાવી દો.
રૂપિયો મૂકી દેવાનો દાન પેટીમાં.
આ રૂપિયો એમ કે છે લાઈક કરી જાઓ.
સારો ઘડીક પોરો ખાઈ પછી પાછા હાલવાનું ચાલુ કરી દઈએ. એમ મળીએ આગળ વિડીયોમાં. હવે ડાયરેક્ટ ડાયરેક્ટ મેલડીમાં મંદિર જ મળીશું આપણે. કાલે કે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નવા આવ્યા તો ચેનલને લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ભૂતેશ્વર મેલડીમાના મંદિરે પહોંચી ગયા, દર્શન કરી લીધા છે. ને અહીંયા તો રવિભાઈ દર્શન કરી લીધા. ને અહીંયા જો બધા દર્શન કરી કરીને બધા બેસી ગયા છે. જો આ બહુ ટ્રાફિક છે આજ. બારે એટલું બધું પબ્લિક છે ને અંદર એટલું બધું પબ્લિક છે. આગળ હાલો, તમને દર્શન કરાવો હવે આગળ વિડીયોમાં.
મંદિરે દર્શન કરીને નીકળી ગયા છીએ હવે. પાછળ બધા આવેલા આવે છે પાયલ ની બધા. આગળ છે ને અહીંયા બધું તો રમકડા ને એવું બધું મળે છે. દાદા કોઈ દે હમણાં. તો અહીંયા આગળ બધું છે ને રમકડા ને એવું બધું રાખે છે. આજ રવિવાર છે ને એટલે રમકડા ને એવું બધું વ્યસ્ત. અને અહીં તો મસ્ત સરસ મજાની સુબી ને એવું છે. રવિ, તો આપણે જો ભૂતેશ્વર મંદિરથી આપણે ઘરે આવી ગયા છીએ અને આપણે જો જમી કરીને એકદમ નવરા થઈ ગયા છે. તો તમને બધાને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો બધા જરાક કોમેન્ટમાં જણાવી દેજો. આજમાં તો બસ એટલું જ છે. ને અત્યારમાં જો અમારે અહીંયા આવીને કામ ચાલુ કરી દીધું છે ટોન ચોંટાડવાનું. હા, તો તમને જરાક વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. ને મળશું હવે ફરીવાર આપણે એક નવા બ્લોગમાં. આવજો તારે બધાને, બાય બાય.